વાગરા પોલીસનું ઐતિહાસિક ઓપરેશન કલમ ગામેથી ગાંજાના જથ્થા સાથે એક ઝડપાયો નો ડ્રગ્સ ઝુંબેશને મળી મોટી સફળતા ભરૂચ જિલ્લામાં યુવાધનને નશાના દૂષણથી બચાવવા માટે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા શરૂ કરાયેલી નો ડ્રગ્સ ઇન ભરૂચ ઝુંબેશને વધુ એક મોટી સફળતા મળી છે જેમાં વાગરા તાલુકાના કલમ ગામમાં પોલીસે ચોક્કસ બાતમીના આધારે દરોડો પાડીને એક કિલોથી વધુના ગાંજાના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી છે આ કાર્યવાહીમાં કુલ વીસ હજાર નવસો દસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે જેનાથી નશાનો કાળો કારોબાર ચલાવનારા તત્વોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો છે વાગરા પોલીસનું ઐતિહાસિક ઓપરેશન કલમ ગામેથી ગાંજાનો જથ્થો ઝડપાયો એનડીપીએસનો પ્રથમ ગુનો દાખલ ભરૂચ જિલ્લા પોલીસ વડાના આદેશ મુજબ વાગરા પોલીસ સ્ટેશનના પીઆઈએસડી ફુલદરિયાનાઓએ નશાયુક્ત પદાર્થોના વેચાણ અને હેરાફેરીને અટકાવવા માટે એક વિશેષ ટીમનું ગઠન કર્યું હતું આ ટીમને પેટ્રોલિંગ અને ખાનગી વાતમીદારો મારફતે માહિતી મળી હતી કે કલમ ગામની નવીન નગરીમાં રહેતો સાજીદ મોહમ્મદ સણવી નામનો ઇસમ તેના ઘરમાં ગાંજાનો જથ્થો સંતાડીને તેનો છૂટક વેચાણ કરી રહ્યો છે આ માહિતી મળતા જ પોલીસ ટીમ સક્રિય બની હતી વાગરા પીઆઈ એસડી ફુલતરિયાના માર્ગદર્શન હેઠળ પોલીસે તાત્કાલિક પંચોને સાથે રાખીને સાજીદના રહેણાંક મકાન પર દરોડો પાડ્યો હતો આકસ્મિક દરોડાથી સ્તબ્ધ થયેલા આરોપીના ઘરની તલાશી લેતા પોલીસને અંદર છુપાવેલો ગેરકાયદેસર નશાકારક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો પોલીસે ઘટનાસ્થળે જ એક કિલો ત્રણસો એકતાળીસ ગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો વધુ તપાસમાં બહાર આવ્યું કે આરોપી આ ગાંજાને નાની નાની પડીકીઓમાં ભરીને સ્થાનિક યુવાનોને વેચી રહ્યો હતો યુવાધનને ડ્રગ્સથી બચાવવા પોલીસ કટિબદ્ધ ગાંજાના વેચાણ કરતા એસમની ધરપકડ આ ઓપરેશન દરમિયાન પોલીસે આરોપી સાજીદ મોહમ્મદ સણવીની ધરપકડ કરી હતી ગાંજાના જથ્થા ઉપરાંત પોલીસે તેની પાસેથી ગાંજાનું વજન કરવાનો વજન કાંટો મોબાઈલ ફોન અને રોકડ પણ જપ્ત કરી હતી આ સમગ્ર મુદ્દામાલની કુલ કિંમત વીસ હજાર નવસો દસ થાય છે વાગરા પોલીસ સ્ટેશનના ઇતિહાસમાં એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલો આ પ્રથમ ગુનો છે જે પોલીસની સતર્કતા અને કડક કાર્યવાહીની ગંભીરતા દર્શાવે છે આ કેસની વધુ ઊંટાણપૂર્વક તપાસ આમોદના પીઆઈઆરબી કરમટિયાને સોંપવામાં આવી છે આ સફળ ઓપરેશનને પાર પાડવામાં પીઆઈ ફુલતરિયાની સાથે અનાર્મ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ વિપુલભાઈ દિગ્વિજયસિંહ જયપાલસિંહ પ્રકાશકુમાર પ્રવીણસિંહ શૈલેષભાઈ અને કાજલબેન સહિતની ટીમે નોંધપાત્ર કામગીરી કરી છે પોલીસની આ કડક કાર્યવાહીથી નશીલા પદાર્થોનો કાળો કારોબાર ચલાવતા તત્વોમાં ભયનું વાતાવરણ સર્જાયું આશા ન્યૂઝ ગુજરાતી સરફરા સોલંકી સૂચના મુજબ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ ફૂલ તેમના સ્ટાફના કર્મચારીઓને નશાકારક પદાર્થનું વેચાણ તથા રાખતા હોય તેમની ઉપર અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ તે અંતર્ગત પોસ્ટેના અનામ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ઈશ્વરભાઈ નાવોને બાતમી મળેલ કે કલંગ ગામે રહેતો સાજીદ મોહમ્મદભાઈ સણવી નાઓ પોતાના ઘરમાં ગેરકાયદેસર રીતે નશાકારક વનસ્પતિ તેમને ગાંજાનો જથ્થો રાખે છે અને વેચાણ કરે છે તે અંતર્ગત પોસ્ટેના પોલીસ ઇન્સ્ટેક્ટરથી તથા તેમની સ્ટાફના માણસો સાથે સદર વ્યક્તિના ઘરે જઈ રેડ કરતા તેના ઘરમાંથી લગભગ એક કિલોગ્રામ અને ત્રણસો એકતાલીસ ગ્રામનો ગાંજો મળી આવેલો હતો જેની કિંમત રૂપિયા તેર હજાર ચારસો દસ થાય છે તથા તેના ઘરમાંથી વજન કાંટો મોબાઈલ ફોન તથા એક હજાર રૂપિયા વેચાણના એમ મળી વીસ હજાર નવસો દસ રૂપિયાની મુદ્દામાલ સાથે સરદર ઇસરને પકડી પાડવામાં આવેલ હતું સદર સરરમદાર સાજિદ મોહમ્મદ સણી વિરુદ્ધ એનડીપીએસ કલમ અંતર્ગત વાગરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે સદર આ ગુના કામે અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ વાઘરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસટી ભોલિયા છે જથ્થો હાલમાં પ્રાથમિક માહિતી મુજબ સુરતથી લાવેલો હતો એ બાબતે